વિકાસના દાવા વચ્ચે ભાવનગરની બિસ્માર હાલત. bhavnagar શહેરમાં રખડતા ઢોરનો વધ્યો ત્રાસ. ભાવનગરમાં ખૂટ્યા કરતા ગાયો વધુ જેવો તોલ. ઢોર, રોડ અને ગંદકીના પ્રશ્ને પદાધિકારી અધિકારીઓ નિષ્ક્રિય. આંખ આડા કાન કરતા સાંસદ અને ધારાસભ્યો. નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. bhavnagar શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ઢોરનો અસહ્ય ત્રાસ વધ્યો છે. રસ્તા ઉપર વાહન ચાલકો પસાર થઈ શકતા નથી તેવી હદ છે. ખૂટ્યા કરતા ગાયોની સંખ્યા વધુ જોવા મળી રહી છે. તંત્ર દ્વારા રોજના દસ થી પંદર ઢોર ડબ્બે પૂરવામાં આવતા હોવાના દાવા પણ કરવામાં આવી રહ્યા છે. આ દાવાઓ વચ્ચે નગરજનોને રાહત થવાના બદલે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરમાં ઠેર ઠેર ઢોરનો ત્રાસ પણ વધ્યો છે. શહેરના મોટા ભાગના વિસ્તારોમાં ઢોરના અડીંગાઓ જોવા મળી રહ્યા છે, તો વાહન ચાલકોને રોડ પરથી પસાર થવામાં અકસ્માત સર્જાય તેવા ભય સર્જાઈ રહ્યો છે, કારણ કે થોડા થોડા અંતરે ઢોરના અડીંગાઓથી અકસ્માત સર્જાવાના ભય સેવાઈ રહ્યા છે. bhavnagar શહેરમાં છેલ્લા કેટલાય સમયથી ઢોરનો ત્રાસ વધ્યો છે. રસ્તાઓ પર ઢોર મોત બનીને ફરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ bhavnagar શહેરમાં રખડતા ઢોર, બિસ્માર રોડ અને ગંદકીની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. તેથી લોકો ત્રાહિમામ પણ પોકારી ઉઠ્યા છે. bhavnagar મહાપાલિકામાં વર્ષોથી ભાજપનું શાસન છે અને વિકાસના મોટા મોટા દાવા કરવામાં આવે છે, પરંતુ ઢોર, રોડ અને ગંદકીની સમસ્યાના પ્રશ્ને આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. શહેરમાં પરિણામલક્ષી કામગીરી નહીં થતા લોકો કચવાટ કરતા નજરે પડી રહ્યા છે અને આ સમસ્યાઓ તત્કાલ હલ કરવા માંગણી પણ ઉઠી છે. રખડતા ઢોરની સમસ્યાની જાણ પદાધિકારીઓ, અધિકારીઓ, સાંસદ, ધારાસભ્યો વગેરેને છે, છતાં તેઓ મૌન બેઠા છે. વિપક્ષ કોંગ્રેસ અને આપના સભ્યો પણ પ્રજાના પ્રશ્ને વિરોધ કરવાનું ભૂલી ગયા હોય તેવું ચર્ચાઈ રહ્યું છે.